નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. તો દોસ્તો, આજે જે બ્રાઇડલ છે એ સલોન ઉપર જ રેડી થવા માટે આવવાના છે અને લોકોનું મુહૂર્ત મોડું છે, તો નવ વાગ્યા જેવા સલોન ઉપર રેડી થવા આવશે. તો આજે તો શાંતિથી ઉઠ્યા છીએ અને સાડા છ જેવી જ ઉઠી છું. અત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ ગઈ છું અને દીવાબત્તી પણ કરી લીધી છે અને ઘરનું કામ ચાલુ કરી દીધું છે અને બધા જ પોતપોતાના કામમાં બીજી થઈ ગયા છે. જોઈ લઈએ બધા શું કરે છે. મમ્મી શાંતિથી હિંચકામાં બેઠા છે અને જય એમના કામે લાગી ગયા છે. શું કરો છો જય?
પેલા સફરજનનું કટિંગ કરી અને આ બધું ખાતર આલવાનું.
હમ એવું શાનું ખાતર લાયા છો?
આ સેન્દ્રિય ખાતર છે.
હમ
આ ઊંધિયો આવે છે એના માટેનો પાવડર છે.
બરાબર.
અરે એનપીકે છે, ડીએપી છે, બધું મિક્સ કરીને થોડું થોડું
હા, બધું મિક્સ કરી સફરજનમાં જ નાખવાનું ને?
બધા પ્લાન્ટોમાં હોય, પણ હાલ પૂરતું સફરજનમાં પહેલું કરવાનું, કારણ કે એનો સમય આવી ગયો કટિંગનો.
અને દ્રાક્ષમાં?
દ્રાક્ષનો સમય છે, જાન્યુઆરીમાં કટિંગ થાય.
હવે તો ફેબ્રુઆરી ચાલુ થઈ ગયું.
પછી તો ચાલો લેટ તો લેટ, મહિનામાં કોઈ ફેર ના પડી જાય.
<laughs> એ વાત સાચી. ટાઈમ જ નતો જાન્યુઆરી તો આખો, એટલે પછી શું કરે? આજે થોડો ટાઈમ મળે છે તો ત્યાં.
આ ઓર્ગેનિક છે ખાતર તો ખાલી આ પાવડર એટલું છે
હમ પણ ઉધેવ માટે નાખવો તો પડે જ કે.
ઊંધિયો માટેનો.
હમ તો ફ્રેન્ડ્સ, હવે નીચે સફરજનનું કટિંગ કરી અને તેમાં જે આ ખાતર જે બનાવે એ નાખવાનો છે, કેમ કે સફરજનમાં ટાઈમ થઈ ગયો છે ખાતરને નાખવાનો. તો જે એ કામ કરશે, હું પણ થોડી હેલ્પ કરી લઈશ અને પછી બ્રાઇડલ આવશે એટલે બ્રાઇડલને રેડી કરવા જઈશું. અને આજે રવિવાર છે તો ઓમ હજુ ઉઠ્યો નથી, એ ઊંઘેલો છે અને મમ્મી શાંતિથી બેસી અને જોઈ રહ્યા છે. અને ફાર્મનું વાતાવરણ પણ જોઈ શકો છો કેટલું શાંત છે.
ડીએપી છે, ડીએપી લોબા ગાળા ગળે જાય ધીમે ધીમે, તો હાલે જાય થોડું.
આવ્યું બધું બનાવી દેવાનું છે ખાતર તે?
ના, પેલો પડે બે કટ્ટો તો
આ શાને લઈ આવ્યા હતા વળી તમે?
વહેલાનું જ લાવ્યો.
હમ
આ
ગોળ કરવાનો છે નેચર પેલા સફરજનમાં પેલો
ચલો ગોળ કરવાનો
કરવાનો તો કોદ્યા લેવાય
એવું હતું.
છે ક્યાંક નહીં લાગી પાવડો
આ રહ્યું રહ્યું ને આપણે પેલા એનાથી કરી દઈએ ને.
એ ફાવશે
હવે
એનાથી કોઈ ના થાય હાલ.
તો પાવડો લાવીને તો
ફાવશે, થઈ જાય.
આ પાવડો કાઢો તાર ચોરો મોટો.
હા, પાવડો કાઢી દે હેડો તમે. તો નીચે આવી ગયા છીએ અને કામ ચાલુ કરી દીધું છે. સૌથી પહેલાં જે એની આસપાસ વધારે પડતો કચરો ઉગ્યો છે એ ક્લીન કરી લેશું અને જે બ્રાન્ચો સુકાઈ ગઈ છે એને કટ કરી લેશું અને થોડો ગોળ કરશું અને પછી એની અંદર ખાતર નાખશું.
સંજા ઓબો હારો તો છે તો આ મોર આવ્યો
હા, મમ્મી આવી ગયો છે નીચે જોવા માટે.
તો હાલ સિઝન છે એટલે બધું.
એ તો આ સિઝન છે એટલે મમ્મી વધ્યો, પછી નહીં વધે.
ના વાત
આ તો કેટલા વર્ષથી વાય, આ નહીં થતો અબો, એટલે રાખ્યો છે જ્યાં થહ તાણ ખરો.
પણ થહ થહ મૂળ મૂળ ચોટી ગયો છે. હમ થહ ખરું. જો પોદો નવો નવો ડાળો નવો નવો.
તો જે ગોળ કરી રહ્યા છે અને જે હું બ્રાન્ચો સુકાઈ ગયેલી એ કટિંગ કરી લઈશ.
આ જો ફળી મમ્મી
આગળ આવું સફરજનમાં આવ્યો આવશે જે ઉનાળામાં આવો આવ્યો.
હવે હારી કટિંગ ઉનાળામાં.
બરાબર.
કોંગરી તો સહ એવું કા કાપી દીધું બધું.
આ કાપો, હાર્ડ કટિંગ કરવાનું છે મમ્મી. હાર્ડ એટલે એકદમ ફક્ત ડાળો જ રહેવા દેવાનો.
મોટું ખોમણું ના કરી દીધું છે. ખોમણું મોટું જોઈશે, એવડું મોટું તો એને અડે.
મોટું કરે
મોટું હોય.
એ મલબાની લેબડાને મૂળિયું આવી શકું છે?
વાહ,
હા,
જોઈ મૂળ નીકળી હોય
ના નીકળે તો દાબશું ને અંદર માટી, એના બાજુમાં થોડી દાબી દેવાની એટલે વધુ ના આવે. થવામાં તો સરસ થઈ ગયું શું સફરજન.
લીલ લેબડાને
બધા ચારે બાજુ બે સફરજનમાં જ નાખવાનું છે કાર્ય આટલું તો. જે સ્ટાર ફ્રૂટ કેવો પાક્યો છે તમે જોયા?
બહુ મસ્ત પાક્યો.
કાલ તો જીનલને આલે છે અને નવો આબાઈ મંડ્યો. આ રહ્યું મોટું થયું પેલા કરતી ને જે સફરજન. એક સફરજનને રેડી કરી દીધું અને હવે બીજા સફરજનનું કામ ચાલી રહ્યું થઈ રહ્યું છે. કટિંગ કરી દીધું છે. હવે નીચે ગોદ કરી અને પછી ખાતર નાખી દઈએ. એ તો ના થાય મમ્મી.
નાખવાનું જ છે.
સફરજનને રેડી કરી દીધા છે, ખાતર પણ નાખી દીધું અને ગોદ પણ કરી દીધું અને જે હાર્ડ કટિંગ કરવાનું હતું એ પણ કરી દીધું છે. હવે ફુવારા સ્ટાર્ટ કરી દઈશું, જેથી કરી ઘઉંની અંદર પણ પાણી થઈ જાય અને સફરજનમાં પણ પાણી અડી જાય. અને હવે દ્રાક્ષનું કટિંગ અને એને ખાતર કરવાનું બાકી છે તો એ કરી લઈએ. થોડો ટાઈમ છે આપણા જોડે. તો દ્રાક્ષનો જે પ્લાન્ટ છે અહીંયા ઉપર જ વાયેલો છે, તો તમને ખબર જ છે. અને બહુ ટાઈમથી સમય જ નહોતો રહેતો કે આ બધું સાફ સફાઈ કરી શકીએ. આજે થોડો ટાઈમ મળ્યો છે તો થોડું નીટ એન્ડ ક્લીન કરી લઈએ. કચરો પણ બહુ થઈ ગયો છે અહીંયા, તો સાફ સફાઈ કરી અને દ્રાક્ષનું કટિંગ કરી ગોળ કરી દઈએ અને ખાતર પણ નાખી દઈએ. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે લાયા હતા, આપણો ફ્લાવર શો જોવા ગયા એટલે ગોઠ જેવું મૂળિયું લાયા હતા, એ અત્યારે ઉગી ગયું છે. એમાંથી બ્રાન્ચ નીકળવા લાગી છે. એ સેમ આવું જ થશે ને, એના જેવા જ પત્તા પત્તા થશે ને, અને એના ઉપર મસ્ત ફૂલ આવશે.
હમ.
વાસણની ફેવરી એવું થયું છે ઉપર તો ઠંડને લીધા. હું કઈ દેખું છું, આખી દ્રાક્ષ એક પત્તું લીલું નહીં.
લીલું છે કે આમ અડિયું લીલું?
આ લીલું લાગે તો થોડું હું કઈ જઈશ યાર, પાણીની જરૂર છે પણ પૂરેપૂરી જાય.
હમ ના તો કીધું પેલી બાદ પાણી કરતો પાણી જતું રહે એમાં, જતું નહીં તો જ સારું રહે.
હમ ભરેલું રહે ને પાણી મમ્મી જેટલું એટલો પ્લાન્ટ સારો થાય, કોઈ બી હોય.
હમ
અંદર થોડો થોડો ભેજ છે.
એ તો ઓના લીધે મેં પેલું પાડું છે મને, પણ પેલી બાજુ અમે પાણી કરતો
હા, એ જ કરું, પાળી જ કરું.
તો જ પાણી રહે એવું કરજે, જતું ના. ના મમ્મી વાસણ વાઈ મળી
પેલું ચંદન ઉગ્યું.
આવું પડી ખબર તને તાર હું શી ભાષામાં બોલતી હતી?
ફરી ફરી ચોક વાગશું, ચોક વાઈ દે, હું લઈ જાઉં.
હું કહેતી એટલે કે પડદા વેલું ઉઠ્યું છે.
પેલું એવું લાગ્યું પણ
આર્યું ગુલાબ હો મમ્મી, આર્યું ગુલાબ સરસ થઈ ગયું, દેશી ગુલાબ છે ને.
હે સરસ એક આ તો મોટું થાય પાછું, કોઈ નેનું નહીં રહે.
હમ
આ તો ઘણું મોટું થાય.
બસ એટલું કટિંગ ઘણું થઈ ગયું ને. તો આ ડ્રેગન ફ્રૂટનું કોક કરવું પડશે, પાણી અડતું નહીં ને.
અહીં તો પાણી અટશે હવે, નળી મેલશું ઉપર જ.
આનું મૂડી તો અંદર આવે છે.
એ જો ઉપર ગોઠવી કપાઈ જાય.
ના ના, નહીં તો
એ મૂળ ઉપર જ હોય, આના તો મૂળ ઉપર હોય.
પણ એ પાણી અડે એવું કોક તો કરવું પડે.
હા, એ ફરી એવું કે ગોલું છું મૂળ નીકળી જાય.
બસ આટલો ખંભો બનાવી દઉં કઈથી આમ ભૂ.
હા, ઈમેલ દોસ્ત બસ મોડું આ રીતે રાખી રહે.
તો ફ્રેન્ડ્સ, થોડી મહેનત પછી થાક લાગ્યો, પણ બધા જ પ્લાન્ટનો ફરીથી ખાતર આપી દીધું, ગોટ કરી દીધું અને આ રીતે પાળી પણ બનાવી દીધી છે, જેથી કરીને પાણી ઇઝીલી ટકી શકે અહીંયા. અને અત્યારે થોડું થોડું પાણી સ્ટાર્ટ કર્યું છે, પછી મોટી નળી ગોઠવશું, કેમ કે જે બ્રાઇડલ છે એ રેડી થવા માટે આવવા નીકળી ગયા છે ઘરેથી, ગામમાંથી જ આવવાના છે, તો પાંચ દસ મિનિટમાં આવી જશે. તો પછી રેડી કરવા જઈએ. અને જીનલ પણ આવી ગઈ છે. અને બાકીના આ બધા જે પ્લાન્ટ છે એની અંદર પણ અત્યારે અહીંયા સુધી નેક બનાવી છે, આગળની નેક પણ બનાવવાની છે, પણ અત્યારે હાલ મેરેજ સિઝન છે તો ટાઈમ બિલકુલ નથી રહેતો. તો જેવા ઓળા અષ્ટક બેસે એટલે થોડો ટાઈમ રહેશે. આ બંને પણ બહુ મોટા મોટા થઈ ગયા છે, આમનું પણ થોડું કટિંગ કરવું છે. અને મહેંદી એ ઘણી વધી જાય છે, એનું એ કટિંગ કરવું પડશે. છેક નીચે સુધી એની બ્રાન્ચો લબડવા લાગી છે. થાક લાગ્યો છે? ઘણા દારે આવી રીતે પાવડો લઈને મથે તે થાક લાગ્યો નહીં?
થાક લાગ્યો, પણ આપણા બધું મોડું થઈ ગયું. હજુ તો બધું બાકી છે, બધું પૂરું કર.
હવે બધું ઠેકાણું પડશે, હજી બાકી છે બધું, પણ કોઈ માણસ નહીં મળતું. આનું માણસ મળે હમ બહુ સરસ ગ્રોથ થઈ ગયો છે.
માણસ મળતું નહીં, સમય મળે
આવું મોડે વદરનું ધ્યાન રાખવું પડશે બકા, હું કરશું તાન.
ઓવા વદરો.
હવે ઉનાળો આવે ને એટલે આમ ફીલ થાય છે કે બધું હુકાતું હોય ને થોડું થોડું એવું, એટલે આવું પોણી બરાબર વેરવાનું ચાલુ કરી દેવું પડશે.
એટલે માં ફોન
તો આવું જઈએ સલોનમાં, કેમ કે રેડી થવા માટે બ્રાઇડલ આવવાની તૈયારીમાં જ છે. સલોનમાં આવી ગઈ છું. હા, આ શું કર્યું છે? હલ્દી આટલી બધી?
લગાય લગાય કરી હો.
તો બ્રાઇડ આવી ગયા છે, હવે એમને રેડી કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. આવી ગયા છે રેડી થવા માટે, અને તમે જોઈ શકો છો ફેસ ઉપર કેટલી બધી હલ્દી લગાવી છે. એટલી બધી એવું કરવા લગાવી તમે ફેસ ઉપર?
બધા લગાવી મેં નહીં લગાવી. બધા થોડી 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 લગાવે એટલે પછી પણ બહુ બધા બધા આવી જ જાય એટલે.
પણ કાલે કરી હતી આજ ના ચાલે?
એ તો પેલું તો ખાલી મસ્તી હતી, આ તો શાસ્ત્ર હતું.
હલ્દી તો નીકળી જ જાય છે. મોઇશ્ચરાઇઝર લગાવીને તો કોન્ટ્રાક્ટ કરવું હોય ને તો વાંધો નહીં છે. કયો ગમે છે એ જ રાખવું ને? સિમ્પલ તો નહીં રાખવું ને, હેવી જ રાખવું છે ને? હેવી લુક જ જોઈએ છે બ્રાઇડલમાં.
ચાલુ છે ને બ્રાઇડલ?
હા યાર, અત્યારે અમારા સમાજમાં બધા કેવા મોસ્ટલી કેવું સિમ્પલ સિમ્પલ લુક બધું, હેવી કોઈક જ ભાગ્યે જ આવે છે આ રીતે. બરાબર છે ને? ફાઇનલ ને?
હા, ફાઇન.
ઓકે. બેનનો મેકઅપ થઈ ગયો છે અને એમને હેવી લુક જોઈતું હતું, તો હેવી લુકની અંદર મેકઅપ અને જ્વેલરી પણ થોડી હેવી જ રાખી છે. હવે હેરસ્ટાઈલ જીનલે ચાલુ કરી છે. ફર્સ્ટ ક્રિમ્પિંગ કરશે અને પછી હેરસ્ટાઈલ કરી દેશે.
તમે નહીં કરો હેરસ્ટાઈલ?
હમ હેરસ્ટાઈલ તો એવું જ કરવું ને, ક્રિમ્પિંગ પ્રિપરેશન. હેરસ્ટાઈલ બંધમાં જ બનાવીએ કે ચોટલાવાળી કે એવું કંઈ? બંધમાં છે.
સેફ્ટી પિન આપી દે. બસ આવી રીતે જ રાખો ને, લોંગ જ નથી રાખવું. કઈ એમ ફ્રોકમાં રાખીએ એ રીતે રાખવું છે.
એક મહિનાનું શાક છે. પેલો થાળમાં લોટ બાંધે ને એવી રીતે બાંધીને કર્યું તું, પછી બધી ચોંટાડી હતી.
આટલી અત્યારે બગાડી ને આટલી કાલ રાત્રે બગાડી હલ્દીમાં.
તો તો બે મહિનાનું ના, એમાં તો ચણા લોટમાં કર્યું હતું એટલે તરત જ જ નાખી. ચણા લોટ લગાવ્યો અને પાકી હળદર લગાવી.
આરતીબેનનું ફાઇનલ લુક થઈ ગયું છે. હવે એમને પૂછી લઈએ કે એમને ગમ્યું કે ના ગમ્યું. કેવું લાગ્યું આરતીબેન? બરાબર છે બધું? જ્વેલરી, મેકઅપ, હેરસ્ટાઈલ રેડી કરી અને હવે નીચે આવી ગઈ છું અને જમી લેશું. જમી અને ફેશિયલ માટેની એક બે અપોઇન્ટમેન્ટો છે એ પૂરી કરી અને ત્રણ સાડા ત્રણ સુધીમાં પાછું આપણે ગંગવા પહોંચવાનું છે. રિસેપ્શન છે, તે લોકોને રેડી કરવાના છે, બ્રાઇડને બધાને. તો અત્યારે સૌથી પહેલાં જમી લઈએ અને ફ્રેશ થઈ જઈએ થોડી વાર. થઈ ગયા છે ઓર્ડરમાં જવા માટે અને જય પણ રેડી થઈ ગયા છે અને જીનલ પણ. લે હેડો જે હેડશું.
ના આવશે. હા, નીકળ્યા, ખાલી ફુવારા ચાલુ કરી નીકળે.
તો લાઇટ હવે આવી છે. સવારે જ્યાં હતા ફુવારા ચાલુ કરવા પણ નથી આવી, તો અત્યારે ફુવારા ચાલુ કરી અને હવે નીકળીએ. સામાન પણ તૈયાર રાખ્યો છે અને મમ્મીને શાંતિથી બહાર બેઠા છે, હોમ પર બહાર બેઠું છે. આ તો રવિવાર હતો એટલે ઓમ લેટ ઉઠ્યો હતો.
મને આવું છે.
આ તો બરાબરની ઊંઘ પૂરી થઈ ને. આ બહુ તારા ઓર્ડરમાં ગાડી. હા, બહુ કરે, કંટાળો નહીં આવે તને? ના, બે રહેવાની શાંતિથી.
એને ક્લિપો લેવા તાર હાથી મોકલું.
એવું ઓમ આજ વિડીયોગ્રાફી કરશે. લેડો તાન તૈયાર થઈ જડો, લુગડો બદલી કાઢો. ક ચાલશે?
આવો ના આવો ના લઈ જાવ.
વાગી ગયા છે નીકળતા નીકળતા. આમ તો બે વાગે નીકળવાનું હતું પણ એક એક કસ્ટમર આવી ગયા, તો હવે નીકળ્યા છે અઢી વાગે. અને ફાઇનલી ઓમે રેડી થઈ જ ગયો છે આજ ઓર્ડરમાં આવવા માટે. ફર્સ્ટ ટાઈમ આવી રહ્યો છે આ રીતે ઓર્ડરમાં જોડે. રવિવાર હતો અને કંટાળ્યો હતો, તો કે ચાલો મમ્મી હું પણ જોડે આવું. આજ સુધી એ મોટો થયા પછી ક્યારેય નહીં આવ્યો, ભણવાનું ચાલુ કર્યું ત્યારનું. નાનો હતો એટલે જોડે લઈ જતા. અને જીનલ પણ રેડી થઈ ગઈ છે અને ઓમ બેવાને આજ મજા પડવાની છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગંગવા, રિસેપ્શન છે. જે બ્રાઇડને કાલે રેડી કરવા ગયા હતા એમના ભાભીનું રિસેપ્શન છે અને બેનના રાસ ગરબા પણ છે, તો રેડી કરવાના છે.
હોય તો બે જ વાગે. એ ભાઈ ચપી જાજે.
ત્રણ ને ચાર.
શું કરો લે બે જણો? હા, આ તો મજા પડી. જીનલનો ટાઈમ થઈ ગયો. આમ તો હુઈ જ જતી હોઉં હું જીનલ દીદી હો.
હા,
તારે
મારા જેમ. યસ.
એક કે મહિનો મને નથી, એક નથી.
એક ચેલી અને મને કાઢી.
એ તો મને જબ્બર ઘેર કાઢ.
એટલે તો મજો, એટલે જ મજો, નકર ના જો.
ચડી સવા.
બોલ બોલે ઊંઘવાળો.
રમવું ના હોય તો કોઈ નહીં. ઊંઘી ઊંઘીને હું ઊંઘી.
રમવામાં એનર્જી વપરાઈ જાય લાગે છે નહીં લૂડો રમવામાં. હા, હું પેલી એ ખાવા માંડ્યો છે વેફરને. એક તો છોકરો અથવા બીજું છોકરું આવે છે, બે છોકરો ભેગો થયો શું હરખો. શું સૌ હું શેવો એક્સપિરિયન્સ થશે તમારો આજ આયા છો ઓર્ડરમાં? મજા આવે? હજી ત્યાં ત્યાં જઈને જુઓ છે એવું રસાય પછી ખબર પડે.
શરૂઆત તો હજી.
બધા કે મમ્મી તો કરો છો હું આખો દાડો ઓર્ડરમાં. તો ગંગવા પહોંચી ગયા છીએ. ગામ બહુ મસ્ત છે. રસ્તા જબરા હો, એકદમ વળાંકવાળા. તો જેમને રેડી કરવાના છે એમના ઘરે પણ પહોંચી ગયા છીએ. એટલે ગાડી
પેલી સાઈડ લઈ લે.
બસ એ એકલી જ લઈ લો તમે. લે બેટા રે. સ્પેશિયલ જોવા માટે જ આવ્યો છે કે ઓર્ડરમાં જઈને મમ્મી કરે છે હું જેને આજ અનુભવ થઈ જશે.
બધું બતાવે.
હા બરાબર, એટલે ફટાફટ બધો તૈયાર થઈ જાય ને. કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જેના લે ક્રિમ્પિંગ સ્ટાર્ટ કર્યું છે. મીન્સ કે હેર સ્ટ્રેટ કરી અને નોર્મલ ક્રિમ્પિંગ કરવાનું છે. સ્ટ્રેટ હેરની અંદર જ રિસેપ્શન લુક ક્રિએટ કરવાનું છે. વર્કની અંદર જોઈતો હોય તો એક આવશે, બરાબર? વર્કની અંદર જોઈતો હોય ને કયો રાખવો છે? આ પહેલો વાળો રહ્યો ફાઇનલ ને?
છે જીનલબેન, જેમને કાલે આપણે બ્રાઇડમાં રેડી કર્યા હતા અને પહેલાં એમના મેરેજ થયા અને આજે ભાઈનું રિસેપ્શન અને એમના રાસ ગરબા જોડે જ છે. તો આજે એમને રાસ ગરબાની અંદર લુક ક્રિએટ કર્યું છે. મેરેજનું જે હતું એ આપણે શૂટ નહોતા કરી શક્યા, એ તમને ઇન્સ્ટાની અંદર એમની રીલ્સ જોવા મળશે. તો તમને કાલે મેરેજનું લુક જે કર્યું તે કેવું લાગ્યું? ગમ્યું ને? Thank you. અને આજનું કેવું છે? રેડી કરવાનું બધું જ કામ પૂરું થઈ ગયું છે અને જમવાનું પણ જમી લીધું છે અને હવે નીકળીએ છીએ અહીંયાથી ઘરે જવા માટે. કેવું રહ્યું બેટા?
મસ્ત.
મજા આવી કે કંટાળો આવ્યો?
હમ મજા આવી.
શું થયું બેઠા બેઠા મજા આવી? ફરી આવવાનો? <laughs> તો હવે નીકળીએ, અંધારું પણ થઈ ગયું છે અને રિસેપ્શનની બધી તૈયારીઓ પણ થઈ ગઈ છે અને ગાડીઓ પણ બહુ બધી આવવા લાગી છે. તો હવે આપણે અહીંયાથી નીકળીએ.
એક જ પહેરવાનું, એક છે બે.
જો હું અબોગોટો આવી ગયો,
જ્યો જ્યો જ્યો
જો નહીં હવે આવ્યો.
આયો તો જ્યો.
ઓવ, આ ઓબાગટો
જો આ તો હવે
આ તો ચેકપોસ્ટ છે.
ફોરેસ્ટ ચેકપોસ્ટ લખ્યું એટલે ઘાટ જતો રહ્યો, પણ ઓબોગોટો હવે આવ્યો કે
ગોબો કુટતો માર.
એવું?
ગોટો છે.
એ વાત સાચી હો, ગોઠો જો નોબો આવ્યો. જીનલ જીનલ એટલા ભાઈ તાર તો બધું નવું નવું હોય, લઈ લેજે લેવું હોય તાર. એ તો કેવું નોમ લઈને આવો, આ તો કદી જોયું ના હોય, ખબર ના હોય, હું લેવું ભાઈ કેવું લેવાનું? હા યાર, તારા ભાઈને નહીં, ભાઈને શું લેવાનું છે?
સ્ટ્રિંગ.
શું છે બેસ્ટ ફ્રીજ બતાવજો.
ના ના, એ જ ખાવાને ઘેર જઈને આવ્યા એટલે ટપ્પુ માર્યું.
ના, જો છેલ્લે મેંગો ખાવાની ઈચ્છા હતી, મેંગો ડોલી ખાધી તો ખરી હો.
પપ્પાએ કહી દીધું એટલે કહી દીધું.
બહાર ના દે. પેલું અંદર મૂક્યું અમુ, પેલું અંદર મૂકી દીધું ને ફ્રીજમાં. ખાઈ લે મમ્મી આઈસ્ક્રીમ. જઈને લીધી હો. મેં કીધું મમ્મીને ઉધરો થાય તો કોઈ લેવા ખાવા નહીં મારો હો, એટલે કે કશું ના થાય તો ખાઈએ એટલે બટી જાય.
આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છીએ અંડર આર્મ્સને બ્લેક પડતા કઈ રીતે બચાવવી. મોટાભાગે આપણે જે પહેલાંથી જે કેર કરવાની હોય છે એ નથી કરતા, એના લીધે જ અંડર આર્મ્સનો જે ભાગ હોય છે એ ડાર્ક થઈ જતો હોય છે. જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ અંડર આર્મ્સ કરો ત્યારે વેક્સિંગથી જ કરાવી, લેઝરનો યુઝ બિલકુલ ન કરવો અને હાઇજેનિક રાખવું, અંડર આર્મ્સને ક્લીન રાખવું. વધારે પડતો પરસેવો થતો હોય તો પાવડર લગાવવાનો રાખવો અને રાત્રે સૂતા પહેલાં એલોવેરા જેલ લગાવી, જેથી અંડર આર્મ્સની અંદર સોફ્ટનેસ રહે અને ડ્રાયનેસ ના થાય અને અંડર આર્મ્સ બ્લેક ન પડે. અને શેવિંગનો ઉપયોગ બિલકુલ ના કરવો, તેમજ do spray અને જે રોલ ઓન સ્પ્રે આવતા હોય છે એનો યુઝ પણ અંડર આર્મ્સની અંદર બિલકુલ ના કરવો, તેના લીધે પણ અંડર આર્મ્સનો જે ભાગ હોય છે એ બ્લેક પડતો હોય છે. અને અઠવાડિયામાં એકવાર સ્ક્રબ પણ કરવું, જેથી કરીને ડેડ સ્કિન રિમૂવ થઈ જાય અને અંડર આર્મ્સનો જે ભાગ હોય છે એ બ્લેક ના પડે. જો પહેલેથી જ તમે આ રીતે કાળજી રાખશો તો તમે પણ તમારી અંડર આર્મ્સને બ્લેક પડતો બચાવી શકશો. ઘરે હવે આવી ગયા છીએ અને શાંતિથી હવે સૂઈ જઈશું. સવારે વહેલા નથી ઉઠવાનું, કેમ કે કાલે સવારે ક્યાંય રેડી કરવા નથી જવાનું. જે કામ છે સલોન ઉપર જ છે, કેમ કે હવે અગિયાર બારના મુહૂર્ત છે, કાલ દસ તારીખનું કોઈ મુહૂર્ત નથી. અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળી હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.